Rajkot no melo આયોજિત થાય છે. તો આ બાજુ જો ભાઈ Rajkot no melo. આજ આખી ઘેલા સોમનાથ નથી ગયા ભાઈ, અમાર નજીક. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ બધાને. તો સ્વાગત છે તમારા બધાનું.
એટલે પણ સાંજના આઠ વાગ્યા જોતો ખરો, હવે ગુડ મોર્નિંગ વાળે.
અરે યાર, આ રોજની ટેવ, એટલે રોજની ટેવ મારે એમ હોય ને કે હું રોજ એ રીતે બ્લોગ ચાલુ કરતો હોય કે ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. એટલે આજ પાછો સાંજે બ્લોગ ચાલુ કરું છું તો એવું કંઈ સાંભળ્યું નહીં. તો ભાઈ સાંજના છે ને આઠ વાગી ગયા છે ને વિથ બ્રેજુડે આપણે થઈ ગયા છીએ Rajkot બાજુ હાલતા. કેમ કેમ કે રાજકોટનો લોક મેળો, સાતમ આઠમ ઉપર રાજકોટનો મેળો હોય ને, તો હું ક્યારેય ગયો નથી રાજકોટના મેળે. ભાઈ કોપીરાઇટ આવશે હો, તમે ધ્યાન રાખજો થોડું.
એટલે બંધ તો એટલે જ કરી દીધું, તરત બંધ કરી દીધું, મને ખબર પડી ગઈ.
ઓકે ઓકે, તો ભાઈ અમે ત્રણ મિત્રો જઈ રહ્યા છીએ રાજકોટના મેળામાં વિથ કિશનભાઈ, વિથ કાઠિયાવાડી કટિયો, અને મને તો તમે બધા ઓળખો જ છો, મારે કઈ ઓળખાણ આપવાની જરૂર નથી.
કટિયો.
તો જઈએ છીએ ભાઈ રાજકોટના લોક મેળામાં. મારી સાથે તમને પણ રાજકોટનો મેળો દેખાડીશ. સરદાર પૂગી ગયા છે ને અહીંયા મેળો છે, પણ આપણો છે ને ફોકસ છે રાજકોટના મેળા ઉપર. સરદારે જુઓ જોરદાર મેળો, બહારથી તો એવું દેખાય છે કે ભાઈ જોરદાર હશે. હવે સરદારનો પછી ક્યારે, અત્યારે Rajkot જઈએ. આમ તો અમે દોઢ કલાક પહેલા Rajkot પૂગી ગયા હતા. રેસકોર્સની આજુબાજુમાં છે ને કંઈક પાર્કિંગ નું ગોતતા હતા, પણ ક્યાંય એટલે ક્યાંય પાર્કિંગ ન મળ્યું. અત્યારે છે ને અમે આવતા રહ્યા છીએ કેકેવી બાજુ. અહીંયા એક મિત્રનો રૂમ હતો ને, તે રૂમ પાસે પાર્કિંગ કરી દીધું છે ને. હવે જો ચા પીન જાવી રેસકોર્સ બાજુ મેળામાં. રાજકોટની લેમ્બોર્ગિનીમાં બેસી ગયા છીએ અને લેમ્બોર્ગિની હવે સીધી ઊભી રહેશે. ક્યાં ક્યાં ઊભી રહેશે?
રેસકોર્સ મેળામાં, સીધી રેસકોર્સ મેળામાં.
રેસકોર્સ. હાલો હાલો હાલો. ફાઇનલી તો રખડતા ભાટકતા આપણે છે ને પહોંચી ગયા છીએ રેસકોર્સમાં, મતલબ કે જ્યાં રાજકોટનો મેળો આયોજિત થાય છે, તો એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. અત્યારે છે ને ભાઈ વરસાદી વાતાવરણ છે, થોડો થોડો વરસાદ ક્યારેક આવે ક્યારેક નથી આવતો, એવું બધું થાય છે. એટલા માટે પબ્લિક ઠીકઠાક છે. બાકી રાજકોટના મેળામાં પબ્લિક હવે એટલું હોય કોઈ દી ન હોય. ભાઈ તું આવી ગયો છો આના પહેલા ક્યારેય? તો અત્યારે કેટલું પબ્લિક હતું? હવે એવું નહીં, ટૂંકમાં તમે સમજો છો ને કે પગ મૂકે એટલે જગ્યા ન હોય. અત્યારે વરસાદના કારણે જો આવું બધું છે અને ઘણા બધા લાટ બધા કહેવાય ને, લાટ બધા ચકડોળ હોતન છે. હવે ચાલુ એકય નથી. ઓકે, આમ એક ચાલુ છે અને આ બાજુની સાઈડ ને આવું બધું છે. જો આગે આગે ચલે એ લોગ ઓર પીછે પીછે મેં. ભાઈ રાજકોટના મેળામાં આપણે રખડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે સાડા દસ વાગે. મેળામાં ઘણા ઘણા ચકડોળ ચાલુ છે. આ બાજુ જો આ ચકડોળ હાવ બંધ છે, આ બાજુ એક બંધ છે. ના બંધ નથી, ચકડોળ તો ચાલુ છે, પણ એની જે ઓલી લાઈટ હોય ને લાઈટ બંધ છે, એવું બધું છે. અને આખા રેસકોર્સ ગ્રાઉન્ડમાં રખડવી, હવે એક બે આંટા મારવી, પછી હજે હુવાનું સેટિંગ કરવું પડશે કે નકર પછી ગાડીમાં હુઈ જઈશું, બીજું શું. અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર, મતલબ કે અગિયાર વાગી ગયા છે અને મેળો હવે થઈ ગયો છે બંધ, મતલબ બંધ થાય છે. જો આ ચકડોળમાં અમારે જવું હતું, કેમ કે ઉપરથી એક સારું એવું વ્યૂ આવી જાય, તમને બધાને ઉપરથી મેળો દેખાડવો હતો. પણ ચકડોળ હવે બધા બંધ થઈ ગયા છે, બુકિંગ બંધ થઈ ગયું છે, ટિકિટ વેચાતી બંધ થઈ ગઈ છે. એટલે હવે છે ને આપણે પ્લાનમાં થોડોક ચેન્જીસ કરવો પડશે. સવારે આવવાનું છે ફરીથી અને દિવસનો વ્યૂ લેશું. હવે જો ભાઈ Rajkot no melo મારી પાસે છે ને, આપણે છે ને Rajkot ની જે વેગનમાં બેસી ગયા છે. હવે અહીંથી જવાનું છે ક્યાંક સુવા માટે, હવે સુવાનું ગોતવું પડશે ને. અને મેળો જો બંધ થઈ ગયો છે, પબ્લિક હવે જવા માંડ્યું છે. ચાલો,
જો એનો મેસેજ આવ્યો અત્યારે.
કોનો મેસેજ આવ્યો? હા ભાઈ, હા ભાઈ, હા હા, હરખાય છે છોકરો, હરખાય છે એટલે તમે સમજી ગયા ને.
અલ્યા એનો ગયો.
રેસકોર્સના ગ્રાઉન્ડમાંથી પબ્લિક છે ને અત્યારે બધું આવી ગયું છે Rajkot ના રોડ ઉપર. ભાઈ ભાઈ જો, તો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ એક મિત્રના રૂમે. હવે અહીંયા શાંતિથી સુઈ જવાનું છે ને સવારે છે ને આપણે ફરીથી મેળામાં જવાનું છે, એટલે વ્લોગમાં બનાવી રહીજો. સવારે તમને દિવસનો મેળો Rajkotનો દેખાડી દઈશ. હાલો અત્યારે હવે સુઈ જવું છે ભાઈ. ગુડ નાઇટ બધાને, સવારે મળ્યા.
The next day.
મિત્રો એન્ડ મિત્રાણીઓ, ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હવે પાછા છે ને આપણે જી વેગનમાં બેસીને જઈએ છીએ મેળા તરફ. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે પાછા પહોંચી ગયા છીએ મેળામાં. હાલો હવે બાકાજીકી કરવી શરૂ ભાઈ. એકાદા ચકડોળમાં બેસી એટલે ઉપરથી છે ને મેળો કેવો છે ને દેખાઈ જાય. ચાલો કન્ટિન્યુ મારી સાથે. મિત્રો મેળામાં આવી ગયા ને ગરમી છે ને ફૂલે ફૂલ ગરમી છે ભાઈ. વરસાદી વાતાવરણ તો છે તે, આજે વરસાદ તો આવશે. અત્યારે દિવસનો મેળો કંઈક આ રીતે દેખાય છે, જોવો આવું બધું છે. હવે જલ્દી જલ્દી એક ચક્કર મારીને ઘર ભેગા થઈ જવું છે. મિત્રો હજી છે ને અમે મેળામાં એન્ટર જ થયા છીએ, બસ દસ મિનિટ થઈ હોય તો ભલે એક કોમેડી વીડિયો શૂટ કર્યો એટલો ટાઈમ થયો અને એટલી વારમાં પરસેવાના પલ્લી ગયા છે. આવું બધું છે ને પબ્લિક ઠીકઠાક છે, બહુ કંઈ ખાસ છે નહીં. અને જો આ રીતે ચકડોળ એવું ચાલુ છે. પચાસ રૂપિયાની ચકડોળની ટિકિટ લઈ લીધી છે અને હવે બેસી ગયા છે. આ બાજુ જો ભાઈ Rajkot no melo આ રીતે છે ભાઈ. રાતે બેઠો હોય ને રાતે તો તો કંઈક અલગ જ વાઇબ આવે, પણ રાતે અમે આવ્યા ને આ ચકડોળ બધા બંધ થઈ ગયા હતા. કેવું ફિલિંગ આવે મિત્ર? મસ્ત આવે છે. મસ્ત આવે છે ને. હમણાં જોઈજો થોડીક વધારે હાલશે ને પછી મસ્ત આવશે. બાકી આ બાજુ મેળાનો વ્યૂ જોઈ લો ભાઈ. ભાઈ Rajkot no melo, રંગીલા Rajkot no melo. ભાઈ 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 પચાસ રૂપિયા વસૂલ થઈ ગયા ને જેવું જોતું એવું મળી ગયું. કેવું ખબર છે? આવું અહીંથી જ મારે તમને આ મેળો દેખાડવાનો હતો. જો ભાઈ પૂરેપૂરા ઉપર છીએ અત્યારે અમે. મિત્રો તમને હાસુ કહું, ચકડોળમાં કોણ બેહે કે ખબર છે? અમારી જેવા મરદ માણસો. બાકી ભાઈઓનું કામ નહીં. એ એ મોઢું ફેરવીમાં ભાઈ.
આ બધાને છે ને બીક લાગતી હતી એટલે આયા નહીં. ભાઈ બીક જેવું કઈ હતું?
કાંઈ નતું, આ બધા બીકણ
ફૂલ એન્જોય કર્યો, ફૂલ એન્જોય. પણ આ જો મોઢા હંતાડીને ભાગે. હે ભાઈ ઓય, તડકો તો નથી પણ ગરમી બહુ છે એટલે હવે એક ચક્કર મારી લીધું છે અને હવે પાછું ઘર ભેગું થઈ જવાનું છે. ઘર બાજુ આપણે હાલતા થઈ ગયા છીએ. અત્યારે સિગ્નલ ઉપર ઊભા રહી ગયા છીએ, કેમ કે સામે જો સત્તાવન સેકન્ડનું છે સિગ્નલ, જો પંચાવન ચોપન. તો કાં સુધી અમે બધા છે ને એક એક ઊંઘ કરી લેવી, સિગ્નલ ખુલે કાં સુધી. ચાલો બધા સુઈ જાઓ. રેડી? આ ભાઈ સુઈ ગયા. તો ભાઈ હવે છે ને ઘર બાજુ હાલતા થઈ ગયા છે. આપણે ઘરે પૂગી ગયા ને ઘરે આવીને મસ્ત મજાનું નાહી લીધું ને બે જો ભાઈ પાછા છે ને ડાગલા જેવા તૈયાર થઈ ગયા ને કટક્યો હુઈ ગયો છે, કેમ કે એ થાકી ગયો હતો ને તો એ હુઈ ગયો છે. અને હવે જવી છે અમે ઘેલા સોમનાથ. આજ આખી ઘેલા સોમનાથ નથી ગયા ભાઈ, અમારે નજીકનો મેળો છે એટલે એને માન આપવું પડે. ત્યાં ન જવી ને તો ઘેલા સોમનાથ મેળાને ખોટું લાગે, એટલે ત્યાં એક ચક્કર મારી લેવી. હાલો કન્ટિન્યુ બનાવી રહીજો, થોડો ઘણો મેળો તમને દેખાડી દઈશ. ઘેલા સોમનાથ આવી ગયા છે અને અત્યારે છે ને કાલ જેટલું ટ્રાફિક નથી, ગઈકાલે તો બહુ એટલે બહુ ટ્રાફિક હતું. આમે તો અત્યારે ભાઈ સાંજ ટાણે છે ને પબ્લિક વયું જાય. હવે સાંજે પછી રાતે પાછું આવે તો શું ખબર, આપણે છે ને પાછા આવશું. અત્યારે તો જો ઠીકઠાક છે બધું, એટલું બધું ટ્રાફિક નથી, આમાં ગાડીઓ આવે છે. પહોંચી ગયા છીએ આપણે મંદિરે. ચાલો અહીંયાથી છે ને તમે બધા મહાદેવના દર્શન કરી લો, કેમ કે અત્યારે ત્યાં ટ્રાફિક હશે. હું તમને અહીંયા દર્શન કરાવી દઉં. આ બાજુ હોતન મહાદેવ છે જો, તો અહીંયા દર્શન કરી લો. અને આ બાજુની સાઈડ મંદિર. એક નાનકડું ચક્કર મારવા જઈએ છીએ આપણે ઉપરની સાઈડ વિથ મેરુભાઈ જસદણ સિટી વાળા. એ ક્યાં ભાગે છે ભાઈ? તો આપણે છે ને ઉપર આવતા રહે ને અહીંથી તમને એકવાર મેળો દેખાડી દઉં. જો આ બાજુ ચકડોળ છે, પણ આ ચકડોળ રહ્યું ને એ બંધ છે ભાઈ, એની જે પરમિશન કે એવું કઈ નથી ને. આ બાજુ મહાદેવનું મંદિર. કાંઈ નહીં તો છે ને ભાઈ આજના વ્લોગમાં એટલું જ. બહુ એટલે બહુ વ્લોગ લાંબો થઈ ગયો છે. વ્લોગમાં મજા આવી હોય ને તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો હું તમને મળીશ ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. Bye bye.